બારડોલી શ્રી સરદાર પટેલ ટાઉન હોલ ખાતે ગુજરાત રાજ્ય સંગીત એકેડમી ગાંધીનગરના આર્થિક સહયોગથી વી કિલોલ કુમાર Group of Music and Dance Academy, Hina Kilol Culture Charitable Trust બારડોલીના સંયુક્ત ઉપક્રમે આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો, જેમાં ઉપસ્થિત મહેમાનો સુરત જિલ્લા પંચાયત ભાજપના અગ્રણી મહેશભાઈ વસાવા, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના પૂર્વ પ્રમુખ અને સુમુલના ડિરેક્ટર નરેશભાઈ પટેલ, શૈક્ષણિક અને સામાજિક અગ્રણી અજીતસિંહ સુરમા તથા નેશનલ પ્રેસ એસોસિએશન એનપીએના ગુજરાત પ્રદેશ મીડિયા કન્વીનર અને Gujarat Aatmiyata ન્યૂઝના એડિટર હિમાંશુસિંહ ઠાકોર, બારડોલી નગરના ખૂબ મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહી આ કાર્યક્રમની શોભા વધારી આનંદ માણ્યો હતો. બારડોલી શહેરની નાની બાળાઓ દ્વારા સરસ મજાની વિવિધ કૃતિઓ તથા ભારતીય નૃત્ય, ગરબા અને સાંસ્કૃતિક સંસ્કૃતિને આગળ વધારનારી કૃતિઓ તથા કિલોલ ગ્રુપ દ્વારા ગુજરાત રાજ્ય લેવલે સંગીતમાં ઓળખાતા કલાકારો દ્વારા સરસ મજાના વિવિધ સંગીત રજૂ કરવામાં આવ્યા હતા. બારડોલી સરદાર પટેલ ટાઉન હોલમાં ખૂબ મોટી સંખ્યામાં જનતાએ આ સાંસ્કૃતિક કાર્યક્રમ સંગીત સંધ્યાનો આનંદ માણ્યો હતો.